मेरी प्यारी बहना, छोटी बहना, क्या कहना। मेरी प्यारी बहना, क्या कहना, छोटी बहना। मेरी बहना, छोटी बहना, मेरी बहना, क्या कहना। जब तुम आते हो मेरे पास, मुझे सुकून मिलता है। मुझे छोड़ कर ना जाओ, कभी दूर मत जाओ। हमेशा मेरी बाहों में रहो, मेरी जान, मेरी बहना। मैं क्या कहूँ मेरी बहना, तुम हो मेरे दिल में, मेरी बहना, मेरी बहना।
પાલનપુર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ કેદી ભાઈઓની સગી બહેનો માટે રાખડી બાંધવાની વ્યવસ્થા જિલ્લા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ વીપી ગોહિલ દ્વારા કરવામાં આવી હતી. તેમજ રાખડી બાંધ્યા બાદ ભાઈએ બહેન માટે ભેટ સ્વરૂપે એક વૃક્ષનું છોડ આપ્યું હતું. તેની સામે બહેને પણ તેનો ભાઈ ઝડપથી તેની સજા પૂર્ણ કરી સમાજમાં એક સારા વ્યક્તિ તરીકે બહાર ઉભરી આવે તે માટે પ્રાર્થના કરી હતી. જોકે રાખડી બાંધતા બાંધતા બહેનોની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા, જેથી જેલમાં ભાવિક દ્રશ્યો જોવા મળ્યા હતા.
क्या कहना। जब तुम आते हो मेरे पास, मुझे सुकून मिलता है।
જેલ પણ સમાજનો એક ભાગ છે. સમાજમાં ઉજવાતા બધા જ રાષ્ટ્રીય અને સામાજિક તહેવારોની ઉજવણી અમારી જેલમાં પણ થાય છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવો રક્ષાબંધનનો આજે તહેવાર છે, એની ઉજવણી પાલનપુર જિલ્લા જેલમાં થઈ રહી છે. કેદી બંદીવાન ભાઈઓની સગી બહેનો રૂબરૂ આવી અને રાખડી એ બાંધી શકે છે. એ સિવાય જે બહેનો આવી શકે એમ નથી, એવા ભાઈઓને રાખડી બાંધવા માટે પ્રજાપિતા બ્રહ્માકુમારીની બહેનો અને સર્વધર્મ સંભાવનાનું એક ઉદાહરણ પૂરું પાડે એવી ખ્રિસ્તી ધર્મના બહેનો પણ બંદીવાન ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છે. આ વખતની ઉજવણીની ખાસ વાત એ છે કે અમારી જેલોના વડા, પોલીસ મહાનિર્દેશક જેલ માનનીય ડૉક્ટર KLN Rao સાહેબની સૂચનાથી વીરપસલી રૂપે બેન રાખડી બાંધે છે તો ભાઈ ગિફ્ટ રૂપે એક વૃક્ષ આપશે. વૈશ્વિક સમસ્યા ગ્લોબલ વોર્મિંગનો આપણે સામનો કરી રહ્યા છીએ ત્યારે પર્યાવરણની સુરક્ષા માટે આપણે આ તહેવારને જોડીએ અને દરેકને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરીએ, એટલે દરેક બેનને એક વૃક્ષ આપવામાં આવે છે.
કેદીઓની સંખ્યામાં જોવા જઈએ તો?
કેદીઓ અત્યારે અમારી પાસે 400 આજુબાજુ છે.
આજના આ પવિત્ર તહેવાર નિમિત્તે અમે સર્વ બહેનો, ખ્રિસ્તી બહેનો, આ જેલની મુલાકાતમાં ભાઈચારાની ભાવના કેળવાય અને દરેક ધર્મના સભ્યો એક છે એવું માનીને અમે આ જેલના ભાઈઓ માટે રાખી લઈને આવ્યા છે, જેથી દરેકના ભાઈઓને એવું થાય કે અમે ફક્ત કેદમાં જેલ એકલા જ નથી, પણ અમારી સાથે સમાજ, અમારા સમાજના લોકો અને અમારા સમાજની બહેનો પણ અમારી સાથે છે. તો અમે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી અને આ ભાઈઓ માટે રાખડી લઈને આવ્યા છે, જેથી આ ભાઈઓમાં એક ભાઈચારાની ભાવના કેળવાતી રહે. માજી રાણા મોફીબેન વસાજી.
અત્યારે મારા ભાઈને ને મારા ભત્રીજાને રાખડી બાંધવા આવ્યો છું, પણ મારા ભાઈને છોડાવી દો અને બધો એ છોડાવવા બદલે પેલું ઘણી કોશિશ કરે પણ છૂટી જાય, બસ બસ.
हाँ, भाई को राखड़ी बांधने आए हैं, भगवान उनका भला करे, जल्दी करा जाए।
हमारे बच्चे जल्दी आ।
सारी रात मेरी आंखें सोई नहीं, तू कैसी है मेरे बिना। सारी रात मेरी आंखें सोई नहीं, तू कैसी है मेरे बिना। प्यारी बहन तू जैसे मैं। ना जा छोड़ कर ओ बहनों, तू कैसी है मेरे बिना। प्यारी बहन तू जैसे मैं। प्यारी बहन तू जैसे मैं। प्यारी बहन तू जैसे मैं।
प्यारी बहन।